Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં આવેલું આ ભીમનાથ મહાદેવ મંદિર, જેના દર્શન આપ પણ કરો. આજે શિવરાત્રીનો પર્વ છે. શિવરાત્રીના દિવસે મોટી સંખ્યામાં શિવાલયો ખાતે ભક્તોની ભીડ જોવા મળતી હોય છે. તે જ અંતર્ગત ગોરવા વિસ્તારમાં આવેલ ભીમનાથ મહાદેવના મંદિરે પણ દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. અહીં ભગવાનને જળાભિષેક અને દૂધનો અભિષેક કરવામાં આવી રહ્યો છે. સાથે જ અહીં અલગ જ શૃંગાર શિવ ભક્તો દ્વારા મહાદેવનો કરવામાં આવ્યો છે. ભોલેનાથને પ્રસન્ન કરવા માટે આજે મોટી સંખ્યામાં જે ભક્તો છે તે મંદિરે પહોંચી રહ્યા છે. ગોરવા વિસ્તારની વાત કરીએ તો આઝાદ ખડકીમાં આવેલું આ ભીમનાથ મહાદેવનું મંદિર, જ્યાં પણ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે.
આ ગોરવા વિસ્તારની અંદર જૂનામાં જૂનું પૌરાણિક મંદિર છે ભીમનાથ મહાદેવ, જે લગભગ ત્રણ પેઢી પહેલાંનું, જે આપણે સ્વયંભૂ લિંગ કહેવાય, પછી પ્રાણ પ્રતિષ્ઠા લિંગ કહેવાય, એવી રીતે પ્રાણ પ્રતિષ્ઠા બહુ જૂનામાં જૂનું આ લિંગ છે. લગભગ નર્મદેશ્વર મહાદેવ નર્મદા કિનારેથી એમની સ્થાપના કરી હતી એવું અહીંના સ્થાનિક લોકોનું એવું કહેવું હતું. અને અહીં આગળ આ બે હજાર પચીસની અંદર બી આજે અમે પચાસ કિલો ફૂલથી આખું મંદિર અમે શણગારી રહ્યા છે. અને મહાશિવરાત્રિ વર્ષમાં એકવાર આવે છે, જેનો લાવો કોઈ દિવસ કોઈ બી શિવ ભક્તોએ છોડવો ના જોઈએ. મહાશિવરાત્રિ છે, પાર્થેશ્વર મહાદેવની પૂજાનું બી એટલું બધું મહત્ત્વ છે. અને મહાશિવરાત્રિની અંદર એકવાર તમે શિવની પૂજા કરો તો આખું વર્ષ તમે જે બી શ્લોક બોલે આખું વર્ષ એનું ત્રણસો પાસઠ દિવસનું એનું ફળ મળે છે, એવું શિવ મહાપુરાણમાં લખેલું છે. તો મહાશિવરાત્રિની બધાને બધાઈ છે અને બહુ જ શોખથી અને બહુ ભાવથી મહાદેવની સેવામાં બધા પ્રેરિત થાય, પાર્થેશ્વર મહાદેવનું પૂજન કરે. સર્વ શિવ ભક્તો શિવની અંદર એ રે વર્ષમાં એકવાર જ આ એ આવે છે. બે હજાર પચીસની આ શિવરાત્રિ છોડવી ના જોઈએ. બહુ દિલ મોજ શોખથી ભગવાન શિવની હર્ષ ઉલ્લાસથી નહીં કરવું જોઈએ.
કેટલા ફૂલોથી આજે શણગાર કરવામાં આવ્યો?
આજે અમે પચાસ કિલો ફૂલો લાવ્યા છે, બધા છોકરાઓ મળીને પચાસ કિલો ફૂલોનો એનો શણગાર કરી રહ્યા છે.
શિવરાત્રિના નિમિત્તનો કેવું મહિમા હોય છે આખો?
શિવરાત્રિનો મહિમા એવો છે કે રાજ રાજેશ્વરીથી મહાશિવરાત્રિ આજે જે આવે છે, તો આજે ભગવાન શિવનું લિંગ પ્રાગટ્ય દિવસ છે. જે ભગવાન બ્રહ્મા અને વિષ્ણુએ ભગવાન પહેલાં પૂજા કરેલી, તો લિંગનું મહત્વ કેટલાય લોકો આજે એક વસ્તુની અંદર બેઠા છે કે શિવ પાર્વતીનો વિવાહ દિવસ છે, પણ હકીકત શિવરાત્રિ લિંગ પૂજાનું મહત્ત્વ છે કે જે લિંગની પૂજા પહેલાં પહેલી બ્રહ્મા ભગવાન અને ભગવાન વિષ્ણુ બ્રહ્મા વિષ્ણુજી અને ભગવાન બ્રહ્માજીએ કરેલી, એનું એટલું મહત્ત્વ છે. અને પાર્થેશ્વર મહાદેવ માટીમાંથી શિવલિંગ બનાવીને આપણે જે એની પૂજા કરીએ તો એનું દસ ગણું વધારે મહત્ત્વ હોય છે વધારે. એટલે પાર્થિવ લિંગનું પૂજનનું બહુ મહત્ત્વ હોય છે શિવરાત્રિના દિવસે. અને ચાર પ્રહરની પૂજા ચાલુ થાય છે સાડા છથી સવારે સાત વાગે. ચાર પ્રહરની પૂજા જરૂર કરવી જોઈએ માણસે. એના જીવનમાં કોઈ આધિ વ્યાધિ ઉપાધિ નહીં આવે, કોઈનો શ્રાપ, કોઈની હાય, કોઈની બધામાંથી એ મુક્ત થઈ જાય છે માણસ. એટલું મહાશિવરાત્રિનું મહત્ત્વ હોય છે.